જય કાશી વિશ્વનાથ, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્રિવેણી સંગમમાં સ્નાન કરી અને જમીને આપણે રાત્રે નીકળી ગયા હતા. 130 કિલોમીટરનું અંતર કાપી અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ બનારસ. બનારસ એટલે કાશી વિશ્વનાથ, વારાણસી, બે ત્રણ નામ છે, તમને બધાને ખબર જ છે. અને પાન માટે ખૂબ જ ફેમસ છે, બનારસની સાડી માટે પણ પ્રખ્યાત છે અને સૌથી પ્રખ્યાત હોય તો કાશી વિશ્વનાથની હિસાબે પ્રખ્યાત છે. આપણા મહાદેવ બેઠા છે અહીંયા. તો સરસ મજાની આ ભૂમિ છે અને અટાણે બનારસની ગલીઓમાં જો અમે ઘાટ ઉપર જઈએ છીએ, ત્યાંથી અમે કાશી વિશ્વનાથના દર્શન કરવા માટે જવાના છીએ. તો ચાલો વિડીયો જોજો. અને આજે છે તારીખ 20/5/2025. તો ચાલો આવી જ રીતે અવનવા વિડીયો આપણે બનાવતા હોય જાત્રાના, તો ખાસ જોજો, પહેલેથી જોજો એટલે તમને આખી આખી જાત્રા જોવાની મજા આવે. તો ચાલો મિત્રો, ઘાટ ઉપર થઈને સામે કાંઠે આપણે હોડીમાં બેસીને જઈએ અને કાશી વિશ્વનાથજીના દર્શન કરીએ. હર હર મહાદેવ. આ છે બધી બનારસની ગલીઓ, હાકડી હાકડી. તો ચાલો આપણા 12 જ્યોતિર્લિંગમાંથી એક એવા જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જેનું નામ છે કાશી વિશ્વનાથ. તો કરો દર્શનમાં ગંગાના, હર હર ગંગે. તો અહીંથી આપણે બોટમાં જવાના છે કાશી વિશ્વનાથજીના દર્શન માટે. તો આ સરસ મજાનો ઘાટ છે. જય કાશી વિશ્વનાથ. તો સરસ મજાના સૂર્યદાદા ઉગી ગયા છે અને ત્યાં બ્રિજનો પણ સુપર વ્યૂ આવે છે અને આપણે અત્યારે ઘાટ ઉપર આવી ગયા છીએ. માં ગંગા નદીને કાંઠે સાક્ષાત બિરાજમાન કાશી વિશ્વનાથજી. અને અત્યારે આપણે બોટિંગમાં તેમના દર્શન માટે જઈ રહ્યા છીએ અને આપણા બધા જાત્રાવાસીઓ અહીંયા છે. ઘણા લોકો સ્નાન કરીને પછી દાદાના દર્શન માટે જવાના છે. અત્યારે આપણે ગંગા નદીના કાંઠે આવી ગયા છીએ અને અહીંયા છે 84 ઘાટ. કાશી વિશ્વનાથના મંદિરે જ્યારે આવો ને ત્યારે અહીંયા ગંગા નદીના કાંઠે 84 ઘાટ છે. તો અત્યારે આપણે બોટિંગ કરી અને 84 ઘાટના દર્શન કરશું, કાશી વિશ્વનાથજીના દર્શન કરશું, મણિકર્ણિકા ઘાટના દર્શન કરશું. તો ચાલો મારી સાથે. તો આપણા બધા જાત્રાવાસીઓ જો અત્યારે બોટિંગમાં બેસી રહ્યા છે.
જાય છે.
અત્યારે બધા લોકો બોટિંગની અંદર બેઠા છે અને સરસ મજાનું અત્યારે બોટિંગ કરી રહ્યા છે. અત્યારે આપણે જવાના છે 84 ઘાટના દર્શન માટે.
देखिए बाजू में घाट का नाम है त्रिलोचन घाट। बोलिए त्रिलोचन महाराज की जय। बोलिए गंगा माता की माता अन्नपूर्णा की बोलिए नमः पार्वती।
જય, જય. પતિ પતિ હર હર. બોલો ગંગા મૈયા કી, કાશી વિશ્વનાથ મહાદેવ કી. તો બધા જાત્રાવાસીઓ બોટિંગમાં બેસી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ 84 ઘાટ ફરવા અને કાશી વિશ્વનાથજીના દર્શન કરવા જશું. તો બધા સાથે મળી કાશી વિશ્વનાથજીના દર્શન કરીએ. ચાલો, હર હર ગંગે.
મજા મજા.
આ છે મણિકર્ણિકા ઘાટ અને હવે આપણે જવાના છે કાશી વિશ્વનાથજીના દર્શન માટે. તો ચાલો, ત્યાં તો અંદર વિડીયો બનાવવાની પરમિશન ન હોય, પણ અમે દર્શન કરી આવીએ અને પછી ફરી તમને પાછા મળીએ.
જો ઉતરાય એવું હે, ન ઉતરી હકી. ચડવાનું નહીં, ઉતરી હકી મન નથી. ગોઠણ સુધીનું કઈડ સુધી.
અને આપણા જાત્રાવાસીઓ બધા આવે છે. ભોલે.
સરસ મજાના દર્શન થઈ ગયા બધા જાત્રાવાસીઓને કાશી વિશ્વનાથજીના, અને બધા દર્શન કરી ફરી પાછા આવી ગયા છે આપણે ઘાટ ઉપર. અહીંથી ફરી પાછા હોડીમાં બેસી અને આપણે જે 84 ઘાટ છે એમાં થોડા ઘણા હજી બાકી છે, આપણે એ દર્શન કરીએ. તો ચાલો ફરી પાછા બોટની અંદર. બોલો કાશી વિશ્વનાથ મહાદેવ કી જય. સરસ મજાના આપણે 84 ઘાટના દર્શન કરી લીધા. કાશી વિશ્વનાથના ચરણોમાં જે આ ઘાટ આવેલા છે ગંગા નદીના કાંઠે, અને બધા જાત્રાવાસીઓ સરસ મજાના દર્શન કરી લીધા છે. અને અહીંથી તમે જો બધા ઘાટ જ તમને દેખાય.